જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે છે ને ઘરનું કામકાજ બધું થઈ ગયું છે અને રસોઈ બનાવવાની છે. તો રસોઈમાં એવું છે કે આજે રીંગણા, ડુંગળી, ટમેટાનું શાક બનાવવાનું છે, રોટલી બનાવવાની છે અને બટેટા, રીંગણા અને તુવરની દાળ અને ચોખા એની ખીચડી બનાવવાની છે. એટલે એવી ખીચડી તમે ક્યારેય બનાવી હોય કે મને ખબર ન હોય, પણ આજે મને હે ને એ બહુ જ ભાવે ખીચડી. એટલે હે ને આજે કીધું બટેટા અને તુરની દાળની ખીચડી એવી બનાવવાની. મગની દાળ ને એવું કંઈ નહીં નાખવાનું અને થોડુંક અમથું તેલ નાખી અને પછી વઘાર કરી અને બનાવવાની હોય. તો હાલો આપણે અત્યારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે તો બનાવી લઈએ. હાલો મિત્રો, જો આજે રીંગણા અને ટમેટાનું શાક કરવાનું છે ને આમાં આપણે હુકેલી ડુંગળી એક નાખી દેવાની છે ને લસણવાળી ચટણી નાખવાની છે. અને બસ ટમેટું આપણે એક જ નાખ્યું છે, બાકીના રીંગણા છે અને એકદમ તેલમાં પકવવાનું છે. પાણીનું એક ટીપું પણ નથી નાખવાનું. જો તમે શાક કેવું મસ્ત રીંગણાનું થાય, તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો, બહુ સરસ અને મસ્ત થાય અને ભાવશે પણ બધાને બહુ જ. નકર અત્યારે તો છે ને રીંગણા બધા ખાઈ ખાઈને ઓગળી ગયા છે ને તો રીંગણાનું નામ પડે છે ને તો નથી ખાતા કોઈ. આપણે આ નવીન રીતે બનાવજો તમે એકવાર, મસ્ત થાહે. ડુંગળી ટમેટું એક નાખવાનું, તેલમાં પકવવાનું. હાલો મિત્રો, જો બસ અત્યારે હે ને હમણાં થોડી વાર આરામ કરતી હતી તો આરામ કરી અને ઉઠી ગઈ છું અને હવે ચા પાણી પી લીધા. અને ચા પાણી પી અને પછી એવું છે, બેનનો ભાવનગરથી ફોન આવ્યો તો થોડીક વાર વાતો કરતી હતી ને એવું બધું. ફોન તો ચાલુ જ હોય, ફોનની વાતો કરશું ને તો પાર જ નહીં આવે. ફોન તો મારે કન્ટિન્યુ ચાલુ હોય અને જેનો ફોન આવે ને એનો કલાક દોઢ કલાક તો ગણી જ લેવાની એમ. અને બપોરે નાના ભાભીનો, અમારા માનો ને નાના ભાઈનો ને એના બધીનો આવ્યો હતો. અત્યારે પાછો બેનનો આવ્યો હતો, સવારમાં બેનનો આવ્યો હતો. એટલે એવું ફોન તો ચાલુ હોય, ફોનની વાતો નહીં કરવાની આપણે, બરાબર ને? નકર પાછા તમે બધા જોતા બંધ થઈ જાઓ. એટલે એવું છે. અને બસ અત્યારે ચા પાણી પી લીધા છે, હવે કપડાં હંકેલવાના બાકી છે તો એ પહેલાં કરી લઈએ. અને બીજું આજે કામ, હા, ઓલા કુંડિયા આપણે લઈને ધૂળ ભરીને કાલ રાખ્યા છે તો એમાં કંઈક વાવવું તો પડશે ને. વાવવામાં એવું છે કે ફૂલના બિયા પડ્યા છે, બીજું તો કંઈ છે નહીં અને બીજું અહીંયા થાય પણ નહીં. એમ કે જો શાકભાજીનો છોડ વાવીને તો બહુ જ થાય. કેમ કે મેં એને પહેલાં હે ને મરચી વાવી હતી, બે કુંડિયામાં બે બે છોડવા મરચીના વાવ્યા હતા. મરચી એટલે એમ કે આમ રોજ જે બે ત્રણ બે ત્રણ ચાર પાંચ એમ તો ઉતરતા જ એમ કે ક્યારેક ક્યારેક ઉતારીને તો દોથો ભરાય ને એટલા મરચાં ઉતરતા. ઓલી ઝીણી મરચી હતી, મરચાં બહુ આવતા. હવે તો જો કે ઉપાડી નાખી છે, કેમ કે બહુ મોટો છોડ થઈ ગયો હતો ને મૂળિયા હોય મોટા અને પછી કુંડિયું પડતું નાનું, એટલે મેં કીધું આ હે ને કુંડિયું તૂટી જાય એના કરતાં હે ને મરચીને જ ઉપાડી નાખું. એટલે મરચી ઉપાડી નાખી, ટમેટી હતી, એવું બધું હતું તો એ થાય. બાકી વેલાવાળી વસ્તુ આમ થઈ જાય ખરી અને આવે પણ એમાં કોઈ તુરિયા છે ને ગલકા છે ને એવું કંઈ વાવીએ તો થઈ જાય ખરું. પણ અમારે અહીંયા ખીચકોલાનો જોર છે, એટલે એમ કે ખીચકોલા આવે ને તો ખાઈ જાય, ન રહેવા દઈએ, એટલે વાવીને શું કરવું? એટલે ઓલું ફૂલ ઝાડ ને એવું બધું છે ને મને બહુ ગમે કે એકાદું એકાદું ફૂલ રોજ ઉતરતું હોય ને તો ભગવાનનું દીવાબત્તીને એવું કરતા હોય ને તો ચડાવાય થાય અને હાલે પણ એમ. એટલે અને આમે શોપીસમાં મસ્ત લાગે, સારું લાગે, ઝાડવામાં ફૂલ હોય તો સરસ જ લાગે ને. એટલે એવું છે કે ફૂલના બી પડ્યા છે ને તો ફૂલ વાવી દઈએ. આજે છે ને ભગવાનની વાઈટું હવે ખૂટવા માંડી છે, થોડીક જ રહી છે, 2-3 દિવસ હાલશે. તો આજે છે ને એ કરી નાખી, વાઈટું બનાવવાની છે તો વાઈટું બનાવી લઈ. હું તૈયાર નથી લેતી, કેમ કે તૈયાર મોટી આવે છે અને પોલી આવે છે, એટલે એનું ગમે મને, હું ઘરે જ બનાવી લઉં છું. અમે નવરા હોય તો એ તો કરીએ ને બીજું કંઈ ન કરીએ તો. એટલે એવું છે. તો હાલો અત્યારે વાઈટું બનાવવાની છે તો થોડીક વાર બનાવી લઉં. શીખવી હોય તો હું બતાવીશ, હાલો ને. જોકે આવડતી જ હોય, વાઈટું વસ્તુ સિમ્પલ છે, પણ વાઈટુમાંય નંબર આવે એમ કે ભગવાનની વાઈટ બનાવતા હોય એની વાઈટ પણ મસ્ત અને એકદમ કઠણ, ઘા કરો ને તોય સેજે ફેર ન પડે એવી મસ્ત. અને પછી તમે ભલે ને ગમે એટલો ટાઈમ રાખો એને કાંઈ ન થાય એમ. આમથી આમ ને આમથી આમ ગમે ત્યાં ફેરવી હોય ને ક્યાંય લઈ જવામાં ના આવવું હોય તોય સેજે એક રૂનો તણખલો નોખો ન પડે એ મસ્ત બની જાય. જો આપણે વાઈટું બનાવવાનું કરી દીધું છે ચાલુ, તો જો તમને દેખાડું, આટલું રૂ લીધું છે, એ રૂને આપણે આવી રીતનું ગોળ કરી નાખવાનું એકદમ સરસ. જો આ ગોળીઓ થઈ ગયો છે, આમ વધારે લેવાનું એટલે ટૂંકમાં એટલું લેવાનું. પછી આ રીતનું બીજું રૂ લેવાનું, એને આ રીતનું કરી નાખવાનું ગોળ, આછું આછું એકદમ. પછી એને હે ને આ રીતે કરી અને એમાં ફરતી બાજુની ચાન્સ હોય ને એને ખેંચી લેવાની. પછી પાણી અથવા દૂધ હોય ને એમાં આંગળી પાણીવાળી રાખવાની અને પછી જો આ રીતની ફેરવવાની. થઈ ગઈ છે ને એકદમ સરસ અને મસ્ત વાઈટું. એ જ રીતે આપણે બધી બનાવવાની છે, એટલે એકદમ સરસ થઈ જાય અને મસ્ત લાગે. અને કઠણ હોય ને એટલે ગમે, ઘડીકમાંથી દીવો ઠરી ન જાય. ઓલું છે ને પોલી પોલી હોય ને ગાયા ગાજી તો ટંકોરી વગાડી ના લીધી હોય ને ભગવાનની અગરબત્તી ફેરવી ના લઈને તો વાઈટ ઠરી ગઈ હોય. પગે લાગવું કે ના લાગવું દીવો ઠરી ગયા પછી એવું થાય. અને અમારા સિટીમાં શું હોય, બહુ દિવેલ પૂરવાનું ના હોય, કેમ કે અમારે પછી આડાવરું ગમે ત્યાં જવાનું હોય ને તો શું થાય કે અહીંયા ગેસની લાઈન ને એવું બધું, ગેસની લાઈન હોય, મીટર હોય, એટલે એવું બધું હોય, એટલે રેઢા ઘરે એવી રીતનું કાંઈ રખાય નહીં. એટલે એમ કે ગમે ત્યાં જવાનું હોય ને એટલે હે ને દીવાબત્તી હાલે અને પગે લગાઈ જાય ને થોડીક વાર દીવો બળે ને એટલી ઘડી જ રાખવાનું હોય, બહુ જાજી ઘડી બળે એવું ન રાખવાનું હોય, થોડુંક જ હોય. એટલે આ વાઈટું એકદમ સરસ. તો જો હે ને આજે હમણાં વાઈટું કરતી હતી ને એવું બધું કરતી હતી ને તો એ બધું થઈ ગયું, દીવાબત્તી કરી લીધા. અને એવું છે કે ગામડેથી અમારા કાકાજી સસરા આવ્યા છે, એમના કાકા, તો કાલે રોકાહે તો કાંઈક મહેમાની કરશું. અત્યારે જો કે મોડું થઈ ગયું, સાંજ પડી ગઈ છે, આવી ગયા છે એટલે. અને રસોઈની બધી તૈયારી એ કરી લીધી છે. એટલે એવું છે તો સક્કરિયા ગાજરનો શીરો બનાવવાનો છે અને શાક ને રોટલા ને એવું બધું બનાવવાનું છે. ને આમે નવીન વસ્તુ ઓછી ભાવે, રોટલા તો જોઈએ જ એમ. એટલે કાલે એવું લાગશે તો કાલે કંઈક નવીન કરશું રોકાહે તો. અને આજ તો જોઈએ ને રોટલા ખાવા આવશે સવારના, એમને ગામડેથી આવે એટલે ભૂખા થયા હોય, એટલે એમ ગઈઢા માણસને શું હોય, રોટલાથી જ ધરાય એમ. અને રોટલા વગર મજા ના આવે. એટલે બસ જો અત્યારે હે ને રોટલા બનાવવાના છે અને શાક બનાવવાનું છે. અને સાઈડમાં આપણે સક્કરિયા ગાજર બાફવા મૂકવા છે, તો અત્યારે મૂકી દઈએ. એટલે એવું બધું બનાવવાનું છે. જો સક્કરિયા ગાજરનો શીરો આપણે આજ ફેરે હે ને અલગ જ બનાવવાનો છે. જો આ એક સફેદ ગાજર હતું તો એ નાખ્યું છે અને બીજા બધા લાલ છે, તો આને ધોઈ અને સાફ કરી અને લઈ લીધા છે. અને આમાં પાણીનું એક ટીપું નથી નાખવાનું ને આપણે બાફવાના છે ગાજર. તો તમે જુઓ કેવી રીતે. જો હે ને આપણે આ નેપકિન છે ને સાફ ધોયેલું નેપકિન છે, તો આને એકદમ પાણીમાં પલાળી દઈએ. જો આ નેપકિન પાણીમાં પલાળી અને લઈ લીધું છે. અને હવે છે ને આને આપણે ગાજરને આ રીતનું ઢાંકી દઈશું. જો અને આમાં પાણીનું ટીપું નથી નાખવાનું. જો મિત્રો, આ રીતે તમે કોઈ દિવસ કોઈએ ગાજરનો શીરો બનાવ્યો જ નહીં હોય, તમે જરૂરથી ટ્રાય કરજો. ને હમણાં સક્કરિયા ગાજરની સિઝન છે એટલે બહુ જ આવતા હશે. તો હવે જો આપણે નેપકિન ઢાંકી અને મૂકી દીધું છે ને હવે ગેસને ચાલુ કરી દઈએ અને આને આપણે થાળી ઢાંકી દઈએ. જો આપણે છે ને હરખી આમાં ફિટ થતી હોય ને તો એ થાળી ઢાંકી દઈએ. જો આ એકદમ સરસ ફિટ થઈ ગઈ છે અને આને 10થી 15 મિનિટ રહેવા દઈશું એટલે સરસ બફાઈ જાય ગાજર. જો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે 15થી 20 મિનિટ ચેક કરી લઈએ. અને જો આપણે આ ચાકુ છે ને ચાકુ એથી ચેક કરશું કે બફાઈ ગયા છે કે નહીં. જો તમે જોઈ શકો છો, એકદમ સરસ અને મસ્ત બફાઈ ગયા છે. એકદમ આપણે જેવા બાફી અને તૈયાર કરીને એવા જ પોચા થઈ ગયા છે. જો તમે જુઓ, મસ્ત થઈ ગયા છે ને. એક ટીપું પાણીનું નાખ્યા વગર ગાજરને આપણે બાફી દીધા છે. અને તમને બધાને જો કે આમ તો ખબર જ હશે, કેમ કે ગાજર બટેટા જેટલા કઠણ હોય જ, તો એ જો બટેટું એટલું કઠણ હોય તો ગાજર એ કઠણ તો હોય જ ને. તો ટીપું પાણી નાખ્યા વગર આપણે બાફી નાખ્યા ગાજરને, તો તમે જોઈ શકો છો આવી રીતના તમે ક્યારેય કોઈએ બનાવ્યો નહીં હોય શીરો, તો તમે જોઈ લેજો, જરૂરથી ટ્રાય કરજો. હવે આને આપણે થોડી વાર ઠરવા દેવું, હજી ગરમ છે, પછી આને ફોલી અને આપણે શીરો બનાવશું. હાલો મિત્રો, જો ઘી મૂકી દીધું છે ગરમ કરવા. ગાજરને આપણે માવો બનાવી લીધો છે.
આજે બાબુમાં
તો આપણે હે ને સ્વાદ અનુસાર ખાંડ નાખી દઈએ. ગાજર તો ગળ્યા જઈશે, તો આપણે મીડિયમ નાખશું.
બાબુ આ વાળો.
જો આમાં કાજુ બદામ નાખી અને થઈ ગયો છે શીરો તૈયાર. તો હાલો મિત્રો, બધા શીરો ખાવા.
થાય સાહેબ નહીં.
હાલો મિત્રો, બસ જો જમી કરવી અને થઈ ગયા છે ફ્રી. અને અત્યારે કાજી સસરા આવ્યા હતા તો રોકાણા છે એ, એટલે બેઠા હતા ને વાતું કરતા હતા બધા. તો હમણાં બસ જો થોડી વાર વાતું કરી અને બધાય બેઠા હતા. અને બીજું એક એ છે કે અમારે ગામડે જવાનું છે, આ બસ 5-6 દિવસમાં જવાનું છે ગામડે. તો ગામડે જાઉં ને ત્યારે ગામડે જવાનું છે ને એવું છે કે એકાદા બે સબસ્ક્રાઈબર છે ત્યાં જવાય તો જવું છે. ને એક યુટ્યુબર છે એમને ત્યાં જવાનું છે. એક ભાઈ યુટ્યુબમાં વિડીયો પણ બનાવે છે, તો એમને ત્યાં જવાનું મેળ આવશે અને ટાઈમ મળશે તો ત્યાં પણ જવું છે. અને સબસ્ક્રાઈબરના ઘરે પણ જવાનો વિચાર છે, જો ટાઈમ મળી જાય ને જવું છે ને તો થઈ જાય ને ટાઈમ મળી જાય ને તો જવાનું થાય છે, નકર તો કંઈ નક્કી નહીં એમ. અને એટલે ગામડે જવાનું એટલે તમે બી ન જતા હો. એ મારા માને ને મારા બાપુને ને ઘરે નથી જવું, વળી ક્યાંક તમે કહો કેટલા દિવસમાં પાછા હોય ઉપડા બેન એમ, એટલે ત્યાં નથી જતી. તમે ટેન્શન ન લેતા હો. અને ભાવનગર ભાઈના ઘરે નથી જવાનું, ગામડામાં એટલે કેવું મારા સસરાના જૂના ગામ બાજુ જવાનું છે એમ. એટલે જો હે ને મારે આદત પડી ગઈ છે મારા સસરાનું જૂનું ગામ એમ, એમ ન આવડે કે અમારું જૂનું ગામ એમ. અમારાનો જન્મ ને એ બધું હે ને અહીંયા રાજકોટમાં જ છે ને અમે પહેલેથી જ આ નાના મોટા રાજકોટમાં જ થયા છે, એટલે રાજકોટ જ રહેશે, એટલે રાજકોટ જ અમારું કહેવાય ને એમ. અને ઓલું જૂનું ગામ એટલે એ મારા સસરાનું જ કહેવાય ને, એ અમારું થોડું કહેવાય એમ. એટલે એ બાજુ જવાનું છે ને માતાજીના કામે જવાનું છે, કેમ કે નિવેદ ને એવું કરવા જવાનું છે ને તો જાઉં. અને જો ટાઈમ મળશે અને થોડુંક રોકાવાનો ગાળો રહે ને તો એવો વિચાર છે કે એકાદા સબસ્ક્રાઈબર છે ત્યાં જવાનું છે.
અને હગાવાલા પણ બધા એ બાજુ જ છે, ઘણા બધા છે, પણ ત્યાં તો કંઈ જવાનો ગાળો નહીં મળે, કેમ કે અમારા ફઈજીનું ઘર છે ને ત્યાં જ જવાનું થાય, બાકી બીજે ક્યાંય તો જવાનું નથી. હગા તો ઘણા છે પણ જવું નથી. જો હે ને હગાવાલા તો ઘણા બધા રહે છે, પણ આપણે હે ને એક ચોખ્ખો નિયમ કરી નાખ્યો છે, આવે ત્યાં જવાનું અને ના આવે ત્યાં નહીં જવાનું. હગા ઘણા ભલે ને બધા રહેતા હોય તો આવતા હોય ત્યાં જવાનું, બાકી નહીં જવાનું. હગા ભલે વિડીયો મારા જોતા હે અને કદાચ જોતા હોય ને એને દુઃખ લાગતું હોય તો ભલે લાગે, કેમ કે અહીંયા જે અમારા ઘરે આવે ત્યાં અમે જઈએ, બાકી બીજાના ઘરે ના જઈએ. અને સબસ્ક્રાઈબરને ત્યાં જઈએ એ તો વાત એક અલગ છે, કેમ કે એ તો મારા મિત્રો છો અને મારા સગા કરતાં પણ મને વધારે વિશેષ અને વાલા છો, એટલે એમના ઘરે તો એમ કે જવું પડે. અને રોજ મારા વિડીયા જોવે છે અને સગા સંભાળ નથી લેતા એટલી સંભાળ લે છે, તો સબસ્ક્રાઈબરને ત્યાં તો જવું પડે ને. એટલે સબસ્ક્રાઈબરને ત્યાં તો એવા હાટું જઈએ. અને બાકી હગાવાલાને તો એવું છે કે જે હગા આપણે ઘરે આવતા હોય ને એ હગાવને ઘરે જ આપણે લાંબુ થવાનું, બાકી હવે ટૂંકમાં જ કરી નાખવાનું હે, બહુ વધી જાય છે બહુ. હું કેમ કે હું તો બધા હગાવને ત્યાં અને લાગઠ જગ્યાએ જઈ આવી છું. અમુક હગા છે ત્યાં જ બાકી છે કે નથી ગઈ, તો અમારે ત્યાં આવે તો પછી આપણે જઈએ ને બીજી વખત, નકર કોઈ ન જાય ને. એટલે એવું છે. એટલે આમાં જો અત્યારે મને હગા કરતાં વધારે મારા યુટ્યુબ મિત્રો છે અને બધા મને વધારે વાલા છે, એટલે એ બધાને ત્યાં જ જવાનું હોય અને બાકી બીજા બધાને ત્યાં આપણે ઓછું કરી નાખવાનું હે. હગા વિડીયા ઘણા જોવે છે અને સાંભળતા છે, પણ કંઈ વાંધો નહીં, સોરી. એટલે તમને એને ખ્યાલ રહે ને કે અમારે જવું પડે એમ, આપણે ફોન કરીને કેવું એના કરતાં એમને અત્યારે આમાં વિડીયોમાં કહી દઈને કે જે હગા જાય ત્યાં જવાનું, બાકી નહીં જવાનું એમ. અમારે જો હમણાં 4-5 દિવસની અંદર જવાનું છે, એ બાજુ ધારાગર જવાનું છે. ધારાગર આપણે કયા તાલુકામાં આવ્યું એ મને નથી ખબર હો, પાછી એ વાળી પૂછતા નહીં, નકર પાછી હું યાદ નથી. એમાં ટૂંકમાં લાલપુર, ભાણવડ કે જામજોધપુર, એમાં કયો તાલુકો લાગે છે ને એ મને નથી ખબર, એ અનુભવ નથી. એ બાજુ આપણે કોઈ દી રહ્યા નથી ને ગયા નથી, એટલે જવાનું હોય હાલતા હગાવાલાને, પણ આમ એવો કંઈ અનુભવ નથી એમ. જિલ્લો તો જામનગર લાગતો, હવે દ્વારકા લાગવા માંડ્યો હશે, એટલે એવું કંઈક છે. એટલે એવું છે. તો હજી તો જવાની ઘણી બધી વાર છે, અગાઉથી ક્યાં હું પોટલા બાંધવા માંડી છું. હાલો ત્યારે હે ને હવે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો. સરપ્રાઈઝ કરજો અમને હો, લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય વછરાજ, જય મુરલીધર.